મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. સાહેબ જો મારા અને તમારા જીવનમાં મનના જ ખેલ છે આ બધા. હે, હવે તમે જો આપણી બાજુમાં કરોડપતિ રહેતો હોય, આપણે હાવ ઝૂંપડામાં રહેતા હોય, એના છોકરા ફટાકિયા ફોડે ને એ આપણને એને અવાજ સંભળાય એટલો જ આપણને સંભળાય, એને પ્રકાશ થાય એટલો જ આપણને દેખાય, પણ આપણને મજા ના આવે, આપણા નહીં ને એમ. આ મનનો જ ખેલ છે. લ્યો, એમ આપણે એમ થાય કે આપણા જ ભડાકા છે, શું ખોટું, પણ મન ન કબૂલ કરે. હું એક ભાઈને ઘેરે બેહવા ગયો ને એટલા બધા ફટાકિયાના અવાજ મીંડા આવવા ઘરની પછવાડેથી. મેં ઘરધણીને કીધું એટલા બધા ફટાકિયા ફોડે છે? ના ના, ઘેરમાં આવો, કેસેટ કરી લીધી, ફટાકિયાની કેસેટ કરી લીધી. ઈચ્છા થાય તે બટન દબાવીને ધડા ધડી ધડા ધડી ચાલુ. આને હું લેવા દેવા છે. અને બીજી એક તમને બહુ નરી વાસ્તવિકતાની વાત કરું. હા, કરોડપતિના છોકરા મોટા મોટા ફટાકિયા લાવે એટલે પછી ફોડવા વાળા ઝૂંપડપટ્ટીમાંથી બોલાવે. હા, એને ન મજે, ઓલા ફોડી ન હોગે. હા, અને આને એમ કે આપણા નહીં ને એમ. આ મનના ખેલ છે, સમજી લેજો. હું દાખલો આપી દઉં તમને, પછી આગળ વધીએ. એક માણસની હવેલી હળગી ગઈ. હવેલી એટલે મોટું મકાન, આપણે હવેલી કહેવાતી ભૂતકાળમાં. હવેલી શેઠની હળગી ગઈ, જુવાળાની આમ આમ આગ મંડી આભે આંબવા. શેઠને ખબર પડીને માથા મંડ્યા પછાડો, મારું બધું હળગી ગયું, અરે અરે મારું બધું બળી ગયું, દોડો માણસો ભેરું થઈ ગયું. શેઠ હવે આમાં કોઈ પાસે જવાય એમ નથી, હવે આમ ધીરજ રાખો, જે થવાનું તે થયું. એમાં કોકે શેઠને કીધું ધીરજ રાખો, એ હવેલી તો તમારી વેચી નાખી વીસ દી પહેલા તમારા છોકરાએ. એમ જોયું, ભૂમિકા ફરી ગઈ આખી. એમ વેચી નાખી, અરે હાય હાય, બિચારાને તોય બળી ગયું કા, અરે રામ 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 રામ, લીંબડ જો લેવા માંડ્યો. અરે રે, ત્યાં એનો છોકરો આવ્યો, સોદો થયો તો પણ કેન્સલ થયો, પાછો માથા પછાડવા માંડ્યો. હવે આ મનના ભાવ નથી ત્યારે શેના ભાવ? મનના મંદિરિયામાં દીવો કરી દેખો રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખો રે. એ ભક્તિની ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માળે ન જાઉં, હિમાળે ન જાવું, અયું હિમાલો બનાવું.
ના ભજનને માટે હિમાલય. મારા તમારા વડવાયું આજ કર્યું છે સાહેબ. હિમાલય ને જાવું મારું હૈયું હિમાળો બને, આવેલાને ટુકડો આપું, પાંચના ભગવાનના લમ, પવિત્ર ખેતી કરું, આવ્યા ગયાનું ધ્યાન રાખવું. આ ભજન છે બહુ મોટું સાહેબ, સરળ છે. માણસે અઘરું કરી નાખ્યું છે. મને અમારા ગામ મારા મારી મારી વાડી મેં રવા બાપા કામ કરતા સાહેબ, એણે મને એક સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, આપણે અમે ગામડામાં એમ સમજ્યા કે કીડિયારું પૂરી એટલે પુણ્ય થાય, પક્ષીને ચણ નાખીએ એટલે પુણ્ય થાય, ગાયને નીર નાખીએ એટલે પુણ્ય થાય, કૂતરાનો રોટલા નાખીએ એટલે પુણ્ય થાય. અમે એટલું માનતા હતા. હવે અટાણા વક્તાઓ એટલું બધા બોલે છે ને બોલવાવાળા ફાટી નીકળ્યા કે હું કરીએ તો પુણ્ય થાય એ જ ભૂલાઈ ગયું આખું. અને વાત એ સાચી છે સાહેબ. તમે ટીવીની ચેનલો ફેરવો તો નહીં કર્યા, વક્તાઓ ફાટી નીકળ્યા હાવ સાહેબ. ઓલો આમ કે, આ આમ કે, ઓલો આમ કે, તો કરવું હું આપણે આમાં? આપણા વડવાઓ એમ જ કર્યું, કાંઈ નહીં, આવ્યા ગયા ને ટુકડો આપો, ખેતી કરો પવિત્ર. બહુ સરળ છે સાહેબ જીવન, આપણે અઘરું કરી નાખ્યું. એક જણો વેપારીની દુકાન જઈને કે ગોળ છે, તો કે હા સારો ગોળ છે, તો કે આ ડબ્બો તોડ્યો જોઈ લ્યો. ડબ્બામાંથી ગોળની ગાંગડી પકડી ચોલી ચોલીને કે ચીકણો બહુ છે, તો હતો નહીં તે કરી નાખ્યો. એમ જીવન મેં અને તમે હાથે કરીને ચીકણું કર્યું, બાકી છે સરળ સાહેબ, સરળ જીવન છે. હવે સાંભળજો. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. આ બહુ સરસ કડી છે. મુક્તિની જુગતી મારા સદગુરુએ બતાવી. આપણા ગામડામાં તો શું સારો સરળ સાધુ હોય ગામનો, અને સરળ આપણા ખેડૂત આપણા વડીલો હોય, એને આપણા ગામડાનો સરળ સાધુ, વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં. એનું કારણ છે કે આ પ્રસંગમાં છે ને મારો પ્રોગ્રામ છે, મારા પ્રોગ્રામમાં આ પ્રસંગ નથી, સમજાણું ને? આ પ્રસંગમાં મારો પ્રોગ્રામ છે, મારા પ્રોગ્રામમાં પ્રસંગ નથી. એટલે છોકરા રમે તોડે એ બધું હાલે, એમાં કાંઈ વાંધો નથી. આપણે બને ત્યાં સુધી ભલે એમણે થોડાક રમીને પાછા બેસી જાય છે. આપણે થોડી બેધ્યાન થાય, પણ બાળકો છે, એને એને આપણે રમવા દો એટલે આપણે મજા આવે એમ. તો આપણા સદગુરુ ગામડાના સાધુ આપને કે કે બાપા રોટલો દેજો, પારકાના દુઃખમાં ભાગ લેજો. આ બધું સરળ શબ્દો આપને આપણા આપણા સદગુરુ. તો મુક્તિની જુક્તિ મારા ગુરુએ બતાવી. જો જે કૃષ્ણમૂર્તિને, હું હાઈ ફિલોસોફરની વાત કરું, જે કૃષ્ણમૂર્તિ પાસે એક યુવાને જઈને પ્રશ્ન કર્યો કે મારે મુક્તિ મેળવવી છે, કોઈ રસ્તો બતાવશો? તો કે તમને કોણે બાંધ્યા છે પેલા જોઈ લ્યો, પછી રસ્તો બતાવું તમને. કોને બાંધ્યા? મને તમને કોણે બાંધ્યા છે? આપણે ને આપણે બંધાણા છીએ ને. ગીતાના શ્લોક પ્રમાણે જો હું તમને કહું તો હે જીવ, તું જ તારો મિત્ર છો, તું જ તારો શત્રુ છો, એમ ગીતામાં શ્લોક આવે છે.
અને એક દ્રષ્ટાંત આપણને આપી દઉં. એક ફકીર પાસે એક માણસ ગયો કે અમારા ઘરમાં હાકડ બહુ છે, નાનું મકાન છે, બે માણસ, માતા પિતા, બાળકો. એટલે હું ફકીર કંઈક રસ્તો બતાવીને કંઈક મળે તો મોટું મકાન થાય એવી આશા જાય સાધુ ફકીરો પાસે તો. એટલે ફકીરે વાત સાંભળીને શું કીધું કે બીજું શું છે? આટલું તો બરાબર, તું તારા પત્ની, મા બાપ, છોકરાને, બીજું તો બે બે બકરીયું બકરીયું છે, તો એને અંદર લઈ લે. બોલો, એમાં બે બકરીયું લેવરાવી, હાંકડમાં હાંકડ થઈ ને. તો બીજે દી આવીને કીધું કે મહારાજ બે બકરીઓ આવી, આ હાંકડમાં હાંકડ તમે તો કરી, લીંડિયું ની બધી બણેણાથી બોલે સાવ ઘરમાં, આવું હું કર્યું? ફકીર કે એવું થઈ ગયું? તો આ તો બીજું શું છે? તો પાંચ કુકડા છે, એને અંદર લઈ લે. કુકડાને અંદર લેવરાવ્યા. ત્રીજે દી ગયો, તમે તો શું આદરી ભલા માણસ, મને હું કામ તમે દુખી કરો છો? અને પછી ફકીરે કીધું હાંકડ બહુ થઈ ગઈ બેટા. તો હા, કુકડાઓને કાઢી કાઢી મૂક્યા, બકરીઓને કાઢી કાઢી મૂક્યા, પગતાણ થઈ ગઈ? તો હા, તો તે જ હાકડ કરીને તે જ પગતાણ કરી છે, આમાં કોઈ બીજું કરતું જ નથી સાહેબ. એને આપણે આપણે જ બંધાઈએ છીએ ને આપણે જ આપણે છોડીએ છીએ, આમાં કોઈ આપણે બાંધતું નથી ને કોઈ આપણે છોડતું નથી. પણ મુગતીની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુગતીની જુગતી મારા ગુરુએ બતાવી રે. તો હું કરું? આ સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હિમાલય ન જાવું, હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે મારે. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી. મારા સદગુરુ આપને એમ કે ભાઈ અહીં સીધા જાવ એટલે કાલાવડ આવશે, અહીંથી આમ જાવ એટલે તમારે રાજકોટ આવશે. પછી આપણે જવું પડે, આપણે આપણે વાંધો શું પડે? ગુરુ કરી દઈએ બધું, બસ ગુરુ આપણા વતી જે આવે બસ. હું મને બેઠા બેઠા બધું આપે ગુરુ. આ ખોટી વ્યાખ્યા છે સાહેબ. આપણે ખોટી વ્યાખ્યા ઘણી પકડાઈ ગઈ છે આપણે. આપણે શું કહીએ કે હે ભગવાન આમાંથી છોડ તો હું તારું ભજન કરું. ખોટું છે. ભજન કર તો છોડે, એ સાચું છે. આપણે શું કહીએ, ભક્તો પર ભગવાન દુઃખ બહુ નાખે. ભક્ત એવા એવા ભગવાન કઠોર છે, ભક્તો ઉપર દુઃખ નાખે, દુઃખ સહન કરે એને ભગત કહેવાય સાહેબ. હા, રાવણને મારવા માટે રામ ધક્કો ન ખાય તો તો રાવણનું માધ્યમ વધી જાય. સંતોના કામ કરવા આવે ને ઓને ઉલારતા જાય, આવ્યા છો તો ઉતારા કરતા જાવ એમ.
કૃષ્ણ કંસને મારવા ધક્કો ન ખાય, સંતોના કામ કરવા આવે અને રાક્ષસોને મારતા જાય. એમ મારા સદગુરુએ રસ્તો બતાવ્યો, આમ જાહો એટલે રાજકોટ, આમ જાહો એટલે કાલાવાડ, આમ જાશો એટલે ખીરસરા આવશે. પણ આપણે જાવું આપણે જોઈએ સાહેબ. એ અમારે અમારે ત્યાં જુનાગઢના ભવનાથમાં પર્ણકુટીમાં ગુરુ ચેલો બે હુતા હતા. ગુરુ હુતા હુતા ચેલાને કીધું બારોબાર વરસાદ કેવો છે જોઈ આવી તા? તો હુતા હુતા ચેલો કે આ બારોબારથી મીંદડી આવી માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, એમાં બહાર હું જાવું? લ્યો, આ ગુરુની આજ્ઞાનું હુતો હુતો પાલન કરે છે. પછી ગુરુએ બીજી વાર કીધું દીવો તો રામ કરી નાખ, આ સાધુ દીવો ઓલવી નાખે એમ ન કે સાહેબ, રામ કરી નાખે. એટલે હું તો હું તો કે હવે ઓઢી જાવ ને હોળી બીજું ગોદડું માથે નાખી લ્યો, ધાબળો માથે નાખો, એમાં ન્યા ક્યાંક તમને માલિકો દીવો દેખાય છે. હા, ત્રીજી વાર કીધું કે આ પર્ણકુટીરનો દરવાજો તો બંધ કરી દે, તો બે મેં કર્યા એક તમે ન કરો. આમાં ગુરુનું નોવલે ને ચિલાઈનું નોવલે સાહેબ. આમાં તમે હું ઘર છોડીને હું તમે પામી હગવાના છો. ઓલી એક નથી આપણા ગામડાની વાત, એક જણો ઘીરે આવીને એની પત્નીને કે સાંભળ્યું તો કા કે આ દુનિયા ખૂટલ નીકળી છે અને હું જબો રંગીને આવ્યો છું અને હવાર પડે મારે પાંચ વાગે સાધુ થઈ જાઉં. તો બિચારી બાઈ રોવા માંડી, નાના છોકરા અમે ક્યાં જઈએ, તમારા રામના રખવારા, રામના રખવારા, કટાઈ ગયેલ તરવાર લઈને તો તું આવ્યો તો ઘોડે ચડી ન્યા, હવે રામના રખવારાનો દીકરો થાસ. તો કે નહીં પૂરું થઈ ગયું, મારે તો અહીં જાઉં, સવારના પાંચ વાગે મને ઉઠાડજે. આટલું કહીને ધરાઈને વ્યારું કરીને હુઈ ગયો સાહેબ. પણ આ તો આ દેશની આર્ય નારી છે ને, ભારતની આર્ય નારી છે. પાંચ વાગ્યા, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, શક્તિ જો સાહેબ. પાંચ વાગે ઉઠવાનો નહોતો, હેથકનું ખાધું તું આય સુધી. એની પત્ની ઉઠાડે, ઉઠો, સાધુ થવું છે ને. હા હા હા, આ વાત મને બહુ સ્પર્શે છે સાહેબ. ઉઠો, ઉઠ્યો, આંખું ચોળતો, સારું થયું વેલો ઉઠાડ્યો, નકર બપોર થઈ જતા અહીં નહીં. અને જબો નાખ્યો રંગેલો ડોકમાં, અને ડેલી બહાર નીકળે, પગ મૂક્યો અને એની પત્ની પૂછ્યું, હું ખાહો, હું મામ હું કરશો? ભીખ માગીશ. એમ ભીખ માગવા જાઓ ને ઘીરેથી ના પાડશે કે નથી અમારા ઘરમાં કાંઈ, તો બીજે ઘીરે જાય. તો જે વટ તો જોવો એનો, માગીને ખાવું તો વટ જુઓ. બીજે ઘીરે જાય, ન્યાય કે અમારા ઘરમાં કાંઈ નથી તો તો ત્રીજે ઘીરે જાય. ન્યાય કે અમારા ઘરમાં કાંઈ નથી તો તો ચોથે ઘીરે જાય. એની પત્ની કે ઘરો ઘરનું માગીને ખાવા કરતા એ ઘરનું ખાને તને શું વાંધો છે અહીંયા? તો લ્યો જબો કાઢ નાખું, બીજું હું. આ આવેશ કહેવાય, આને સાધુતા ન કહેવાય સાહેબ. પણ મુગતિની જુગતી મારા ગુરુએ બતાવી રે. આ ઉગતી ની જુગતી મારા ગુરુએ બતાવી રે. તો પછી શું કરવું? એ સમજી સમજીને, હા, સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, હજુ હેમાલો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. ક્યા વાત? હા, ક્યા વાત હે, વાત વાહ દોસ્ત, હા, ક્યા વાત. એક જ.